હું અરવિંદભાઈ દયાભાઈ પટેલ, બીએલઓ શેઠી. હવે કાલે મીડિયામાં, પેપરમાં જે ફોટા સાથે ચિત્ર આપેલા હતા, એના માટે હું લેખિતમાં ખુલાસો આપવા માટે જવાનો છું. અને એમાં એવું હતું કે અમે એમડીએમ સંચાલક જોડે પહેલી તારીખથી વેચતા જ છે સ્લીપો, પરંતુ મજૂરીએ જવાથી ઘણા ઘરો બંધ હોય અને એના માટે અમારે બે ત્રણ વખત જવું પડે. હવે જે ચિત્ર આપેલા છે એમાં અમારી સ્કૂલના બે જ ચિત્ર છે, બીજા બહારના છે, એ ખોટા ચિત્ર છે. અને એ છોકરાઓના ઘરે મજૂરીએ જવાથી જે સ્લીપો બાકી હતી એ મારા પર પેન્ડિંગ હતી પડેલી, તો રિઝલ્ટ લેવા આવેલા એ લોકો, અને એ રિઝલ્ટ લેવા આવેલા તો એમને પૂછીને પછી મેં મોકલાવેલી.
જે બાળકો મતદાન સ્લીપ વેચતા હતા, જે વિડીયો વાયરલ થયેલા હતા, તે આપણા ગામના છે?
બે જ ગામના, પણ અમારી સ્કૂલના બે જ છે.
અચ્છા, એ આપ દ્વારા એમને આપવામાં નથી આવી મતદાન સ્લીપ?
ના ના ના, એટલે આ ખાલી બે બાળકો હતા એને આપે, એમના વાલીઓ ઘરે નહીં હોય.
આપની પાસે કોઈ ખુલાસો માંગવામાં આવ્યો છે?
કોની પાસે?
આપની પાસે કોઈ અધિકારી દ્વારા?
હા, તે જ આ અમે લખું છું ને.
કોના કોના દ્વારા માંગવામાં આવ્યો?
અમારે ટીપીઓ સાહેબ માંગે છે, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી, અને પ્રાંત સાહેબે માંગ્યો છે.
સાહેબ, બાળકો પાસે સ્લીપ વેચવાનું કારણ છે, બે બાળકો આપણી સ્કૂલમાં હતા.
વહેંચાવી નથી, એમના ઘરની આપેલી અહીંયાથી. હવે એ ચિત્ર ફળિયામાં એ લોકોએ પાડ્યા હોય અહીંયાથી ગયા પછી, એવું છે. અને અંદર બીજા જે બે ચિત્ર છે, બે છોકરાઓ છે, એ અમારી સ્કૂલના નથી. અને અમને આમાં તકલીફ પડે, કારણ કે પરિણામ પત્રક બનાવવાનું, તાળીજો બનાવવાનો, પુસ્તકો લેવા જવાનું, આવી બધી કામગીરી હોય, એટલે અમારા જે એમડીએમ સંચાલક છે, ગામના જ વ્યક્તિ છે અને ગામમાં ઘણા વખતથી આવા કામમાં અમને મદદ કરે છે, એટલે થોડી સ્લીપો એમના પર વેચાવે.
સાહેબ,
વર્તમાન પત્રોમાં માંગરોળના શેઢી મુકામે બાળકો દ્વારા મતદાનની કાપલીઓ વેચવાની ફરિયાદ ઉઠવા પામેલ હતી, જેના અનુસંધાને જિલ્લા શિક્ષણ અધિકારીએ તપાસના આદેશ આપેલા હતા. એ બાબતે કોઈ પણ ઓફિશિયલ કમ્પ્લેન્ટ અત્યારે રિસીવ થઈ નથી. રિસીવ થયેથી એની તપાસ કરી વિગતવાર અહેવાલ આપવામાં આવશે.